સંતાન માટે કયા તો સતુ એ ટાઈમ આપ્યો ધોની ને આપ્યો હોય કે સતુભુ બોલ્યો હોય તો એને એવું કીધું કે ભાઈ સંતાન આપું તો મારવાડી મેળવી જ આપુ તારક બીજે ક્યાંય જવાની જરૂર નથી હવે એને ટાઈમ આપ્યો હોય છે એટલે કાઈક એને દાણા આપ્યા દાણા આપીને કાઈ જોયું ને કાઈ નહી ને ઉભો કરીને કરી દીધો ભાઈ પાંચસો રૂપિયા મૂકો એટલે પાંચસો રૂપિયા લીધા બરોબર હવે એ ભાઈ એટલો વિશ્વાસ રાખ્યો અંશ્રદ્ધા માં એટલો વિશ્વાસ રાખ્યો કે એને ઓગણીસ રવિવાર ભર્યા ઓગણીસ ઓગણીસ હવે દીપક ભાઈ વાત તો કરવી છે તમારી યારે ત્યાર નો તમને ફોન લગાડું છું કોણ બોલો આપણે રાજકોટ થી બોલું છું વાવડી ગામ નામ બોલો હવે ભાઈ આવે નામ નામ બોલો મારું નામ છે શિવરાજભાઈ બોલો શિવરાજભાઈ હવે ભાઈ આનું શું કરું હવે શેનું છોટુ શું કરું હવે છોટુ આપણે શું કરીએ કે ભાઈ રોજે રોજ એના ડીંગલ વધતા જાય દીપક ભાઈ આપડે શું કરીએ કે ભાઈ આપડે તો નાના માણા ભાઈ નાના માણા તો વાત સાચી હે પણ હવે આ ક્યાં સુધી આ લોલોપ લોલ હાલશે શું કરવાનું ભાઈ દીપક ભાઈ કારણ કે વીતી ગઈ છે એટલે હું તમને કહું છું તમને હું થયું હવે એમાં મારા એક ભાઈ છે હવે ત્યાં ગયા તા એટલે સંતાન માટે જ ગયા તા લ્યો ને હવે સંતાન માટે ગયા તો સતુભો એ ટાઈમ આપ્યો ધોની આપ્યો હોય કે એ સતુભો બોલ્યો હોય તો એને એવું કીધું કે ભાઈ સંતાન આપું તો મારવાડી મેલડી જ આપું બાકી તારો બીજે ક્યાંય જવાની જરૂર નથી બરાબર હવે એને ટાઈમ આપ્યો હોય છે એટલે કઈક એના દાણા દાણા આપીને કાઈ જોયું નઈ ને કઈ નઈ ઉભો કરી દીધો ભાઈ પાંચસો રૂપિયા મુકો એટલે પાંચસો રૂપિયા લીધા બરોબર હવે એટલો વિશ્વાસ રાખ્યો અંધામાં અંધ્રદ્ધામાં એટલો વિશ્વાસ રાખ્યો કે એને ઓગણીસ રવિવાર ભર્યા ઓગણીસ ઓગણીસ હવે ઓગણીસ રવિવાર ના પાંચસો હજાર જયારે જયારે ચાય પેલી વખત ગયા તારે પાંચસો બીજી વખત જયા તારે હજાર ત્રીજી વખત જ્યાં પાંચ પાંચસો પાંચસો વચ્ચે જાય એટલે આ રીતે ભાઈના પૈસા લીધા ભાઈ નું કામ નો થયું બરાબર બરોબર હવે ઘણી ડંફાસ કરે એ અને એવું કે એક વખત એનો video તમે જોયેલા તો ઘણા હશે ને હું એ જોવું જ છુ એટલે એને એવું એક video માં એવું કીધેલું કે male ને જોયું હોય તો ભાઈ અહીંયા આપડે કોયડા ગામ આવતા રયો હા બરોબર હા અને ધોની એને એવું કીધું આપડે જો વાઘરી શબ્દ ના ચડે બસ ભાઈ એનામાં જમીર મરી ગયેલું છે હવે ઈ ભુવા એવું કીધું કે સવારે આઠ વાગે રાતે ધોળે હશે ભાઈ અને સવારે એવું કીધું ને જો કોયડો ની અંદર તમારે જોવું હોય તો આઠ વાગ્યા નો સમય આઠ વાગે હાલ્યો આવાનું ડબલ નાગડી નો જોટો કરી ને મંદિર ફરતા ત્રણ વખત આટો નો મારું તો મારવાડે વાડે મેડી બંધ કરી દઉં બરાબર તો હું તો આઠ વાગે ને સવારે સો વાગે અહિયાં પહોંચી ગયો તો એવું તો કાઈ થયું નહી બરાબર હવે તો ભાઈ આ બોલેલું માતા બોલી કરતી ભાઈ સતુ બો બોલ્યો સાચી વાત છે હે પછી હાલો કદાચ

એટલા લઈને ને માત્ર તમારા તમારા હાથે માત્ર ફેરવવાના અને એ પછી રૂપિયા રૂપિયા ના બે સિક્કા આપે અને એક નારિયેર આપે આ તમારે બે વસ્તુ લઈ ઘરના ચાર ખૂણા અડાડી અને પાણી હમ ઉભા થાય એટલે પાંચસો રૂપિયા મૂકવાના બરાબર પછી રવિવાર નો ટાઈમ આપે આવતા રવિવાર આવજો બરાબર રવિવાર નો ટાઈમ તમને ફેર પછી જખ મરા જવાનો જ છો ઓલો

તો હું એટલા માટે જ ગયો તો પણ એ આયોજક હતો એને મેં કીધું પણ હો એવું બેવ પૂછ્યો નહીં મારા પુવા ને મને અહિયાંથી કાઢી મૂક્યો મને કે એવું પૂછવું હોય તો અહીં નહિ આવવાનું ભાઈ કેમ જાણે એના બાપ ની જાગીર હોય ભાઈ એ વાત સાચી કે એના બાપ ની વાડી છે બરોબર એના બાપ ની વાડી છે એ ગાડી મૂકે આપણને હા નહી એમાંય કે છીએ કે ભાઈ હું કોઈને કંકોત્રી નથી આપતો હા તો જકમારા હવે વિડીયો મોકલે હે

એટલે મારું કેવું છે આ લોલબ જે આલે છે ને એ મજા નથી આવતી આ બધું અંધશ્રદ્ધા માં જાય છે અને પબ્લિક એવી ગાંડી ઠોકી છે ને તમે જોવો તમે એક વાર જાવ ભાઈ દીપક ભાઈ માણસ કઈ રીતે પડ્યા હોય તમે જો ઊંઘી પેટે પડ્યા હોય ત્રણ દિવસ સુવો નહિ બરાબર નહિ કોઈ જાત ની સુવિધા નહિ કોઈ જાત નું કઈ વર્તન નહિ કાય અને વર્તન એ કેવું ભૂવાનું હવે કોઈ પણ ભૂવો હોય તો ગાડી ઉપર બીડી સિગરેટ ચા પછી તમાકુ ગુટકા આવું ચાલુ હોય નો જ હોય ને ગાદી ઉપર બેઠો હોય ત્યારે એવું હોય કાઈ નો હોય નો ના ભાઈ ને બધું ચાલુ હોય પછી ડંપાસ કેવી કરવાની બધા વિના મિત્રો બેઠા હોય ફરતા ફરતા એટલે નવ વાગે બેઠક નવ વાગે બેઠક નું કે પણ ઠેર રાતે બાર વાગે ચાલુ કર ત્રણ કલાક માણસ ને હમ ત્યાં બેસવાનું સામે હવે ત્રણ કલાક તો રાહ જોવાની.

બરોબર તે માણહ એટલું બધું વધારે સારું છે તમે જે ભાઈ ભોગ બનનાર છે ને હ જે અત્યારે એ ગયા ને જેને કેટલા રવિવાર ભર્યા છે ને ઓગણીશ ઓગણીશ રવિવાર ભર્યા ને એ ભાઈ આપણને કઈ બાઈટ આપશે અત્યારે હે એ ભાઈ કઈ આપણને માહિતી આપશે જેની એ ભાઈ ને આપડે બોલાઈ લે ને ભાઈ તમ તાર માહિતી આપણે ઈ ભાઈ કેવડાવીએ એ બોલે બસ તો પછી એટલું અપાવું બરાબર આપડે લીખીને ચાલુ કરીએ હ હવે આપડે જ રસ્તો છે એ સોશિયલ મીડિયા થી રમે છે તો આપડે સોશિયલ મીડિયા થી રમીએ બાકી ભાઈ દીપકભાઈ તમને સપોર્ટ ની જરૂર પડે ત્યારે ગમે તારે કહી જયો તમ હો કઈ વાંધો નહીં તો આ રેકોર્ડિંગ ચડાવું તો વાંધો ને ચડાવો વાંધો નહીં તમ હો કઈ વાંધો હું નામ કીધું તમે શિવરાજભાઈ શિવરાજભાઈ મોરબી ને વાવડી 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 હા કઈ વાંધો કેવું વાવડી આપડે રાજકોટ નું રાજકોટ વાવડી હા કોન્ટેક છો ને તો બે જણા નો વિડીયો બનાવી જે ભાઈ તો ભલે હવે એના દુઃખ ના મારે ગયા છે અને તકલીફ એને સહન કરી લીધી બરાબર આપડે દીપક ભાઈ એક માણસ નું નથી વિચારતા આપડે બધા વિચારી હા એમ બરાબર આપડે એકનું નહી આપડે બધાનું વિચારવું હે હા એમ એટલે

તો એ તારા બાપ ની વાડી તો માતા ગયા હવે એનું અસલ જે મનાણ છે ઈયા જગ્યા માં તો બેહતો નથી અસલ જે મનાણ હોય બેવું પડે કે માર બીજે બેવું પડે અસલ માં જ બેહે ને ભાઈ બરોબર ખબર છે એને કે હું વિડિયો વાયરલ થાય તો મારા માણા હમાય છે માણા એટલું બધું આવશે તો એ એને માતાજી બી અહીંયા બેહવાડે એનું પ્રમાણ શું પ્રમાણ તો કઈ એટલું નથી મારી માતા એ બેઠી છે બરોબર હવે એ ઈના બાપા જે સતુ ભુવા ના બાપા એના બાપા તો એના બાપા કદાચ ઓફ થઇ ગયા હોય તો વર્ષ ત્રીસ વર્ષ એટલા ગણીએ આપડે હું જો કેટલો ખોલો બે કેટલું નીકળે એવું હે અને મારા ખરેખર જો તમે સાત સખર માં હોય ને હું તમને સાથ સહકાર આપું ખરેખર આનો હું મૂકું હો ફૂલે ફૂલ આપણો સપોર્ટ છે ભાઈ આપણે ડાયરિયા વગર સપોર્ટ કરવા વાળા માણસ એ તો તમે જોયું હોય છે બરાબર

સમજતા નથી ને ભાઈ એનો વાંધો છે અને ખરેખર માતા જોવા બેઠી હોય ને તો માતા પૈસા કોઈ ની પાસે નો માંગે ભાઈ નો માંગે નો માંગે ભાઈ હા માતા થોડી પૈસાની ભૂખી છે એ તો ખાલી એક કહી દે કે આ બેટા તારું કામ થઈ જાય ને તો ખાલી શ્રીફળ ચડાઈ જાય બસ બસ શ્રદ્ધા વસ્તુ ભાઈ હવે એ અઢીસો માણાના ના પૈસા લે અને ભૂવો પછી આ હારો થાવા હતું થઈ એની નામ ના બાર કાઢવા માટે થઈ અને અત્યારે સમૂહ લગ્ન ગોઠવે હું આટલી દીકરી ને પૈસા આપું છુ તો ભાઈ તું તારા ઘર ના પૈસા દે ને હે તું એવો બધો પાણી રેવા નો દીકરો હું આ પૈસા આપું તો તારા ઘર ના પૈસા દે ને ભાઈ હે માતાજી ના પૈસા શું લે તું આ બધા પૈસા તું ભલા માણસ ફાડો તું હમ હે આ પૈસા ભેગા થાય કદાચ એક બોટાદ ની અંદર કિસ્સો બની ગયો મે તમને વાત કરું હું કે બોટાદ માં એક દીકરી અહીંયા ગઈ તી અને એવું કીધું સતુભવાઈ એ

હવે દીકરા નો બાપ તો બેચારો કરી બધો કઈ બોલ્યો નહી આવતો રહ્યો એટલે આમાં નાના માણસો બિચારા કઈ નો બોલી કાઈ નો કરીયે કે બિચારા કાઈ વાંધો નહી ભાઈ આપડે બધો ફરતા ભાઈ શર્માનો છે અને મેં તમને કીધું ને જે અત્યારે જે ભાઈઓ અહિયાં ગયા હતા ને ઓગણીસ ત્રણ વાર ભર્યા એનો એક વિડીયો મળી જાય ને તો કામ થઈ જાય આપણને પછી એક અમરેલીના એક ભાઈ મને અહીંયા ઢેકા થયા તા કોઈ અંદર કે ભાઈ મારો ત્રીજો થકો છે હમ

હા એટલું બધું તને તકલીફ હોય એટલું બધું દુઃખ હોય ભાઈ તો તારું કામ નો થાતું હોય તો ભાઈ તું શું નાં થકા કરે છે એટલે એવા કેટલા છે બિચારા અહિયાં કેટલા એમ જો ની પછી પડ્યા હું તો જોઈ આવ્યો છું કોયડા મને ખબર છે ને ખરેખર મને મળવા ન દીધો નકર હું તો એ ભુવા ને તો કે હું મેળવી માને ભુવા છું પણ આપડે બધું આવું બધું વ્રત કરતા કઈ કઈ વાંધો નઈ આપડે છે ને તમે હવે છે ને આપડે હાંજે હું તમને નવરાત્રે ફોન કરું શિવરાત્રે હાલ તો ભુવાનું સારું ચાલી ગયું ભોળા લોકોનું નસીબ ખાલી ગયો આશાના દીપમાં તેલ પોતાનું દુખિયાની જિંદગી અંધારી રહી ગયો દાણા જોયા દાવા બોલ્યા મેલડીના નામે મંત્ર ઘોડ્યા ફેર ન પડ્યો કોઈ જીવનમાં પણ ખિસ્સા બધાના ખાલી થયા उपाय ऊपर उपाय वेचाया विश्वास सौदा रोज थया ना सपना बताई ना आंसू पण वेचाया ओगणीस वक्ख दरवाजे गया हाथ जोड़ा माथू झुकावियो परिणाम शून्य दुख बमणो पुवाए धंधो वधार्यो हवे सवाल जागे मा देव कोण ने दलाल कोण श्रद्धा साची त्या शांति मळे અંધશ્રદ્ધામાં ફક્ત નુકસાન જ થાય રોજ જાગો મિત્રો સમજો વાત ભગવાન ધંધો નથી એ સત્ય યાદ રાખ હાલ તો સારું ચાલી ગયું પણ સત્ય એક દિવસ બહાર આવશે એ નિશ્ચિત છે નિર્ભય છે સાફ